દ્વારિકાધીશની જય. સ્વર્ગવાસી કસ્તુરબાને અમારા સૌના જય શ્રી કૃષ્ણ. ધમસાણિયા પરિવાર ધૂન સંભળાવે છે. કસ્તુરબાના પુત્રવધુ નીલાબેન સુરેશભાઈ ધમસાણિયા તથા પ્રિયાબેન ભાવિનભાઈ ધમસાણિયા, તેની સાથે રાજેશ્રીબેન મનોજભાઈ ધમસાણિયા સરસ મજાની ધૂન સંભળાવે. દ્વારિકાધીશની જય.
રાજા ભગીરથ ચાલ્યા રે મોક્ષ પિતૃનો કરવા.
રાજા ભગીરથ ચાલ્યા રે મોક્ષ પિતૃનો કરવા.
ધરતી ઉપર ગંગાને લાવવા રે ચાલ્યા ગંગારી જવવા.
ધરતી ઉપર ગંગાને લાવવા રે
ચાલ્યા ગંગારી
જવવા.
ઉતરો ગંગાજી આજે ઝીલું તમારા પાણી.
ઉતરો ગંગાજી આજે ઝીલું તમારા પાણી.
માતા ગંગાજી આજે બોલાય અભિમાનથી.
માતા ગંગાજી આજે બોલ્યા અભિમાનથી.
પ્રચંડ ધોધ પડે મારો ત્રણેય લોકમાં.
પ્રચંડ ધોધ પડે મારો ત્રણેય લોકમાં.
ઠંડા પાણીના ઝીલનારા રે નથી હિરલા જગતમાં.
ઠંડા પાણીના ઝીલનારા રે નથી
હિરલા જગતમાં. રાજા ભગીરથ મનમાં મૂંઝાણા.
રાજા ભગીરથ મનમાં મૂંઝાણા.
ફરી વળ્યા દેવલોક ભૂત પાતાળમાં.
ફરી વળ્યા દેવલોક ભૂત પાતાળમાં.
ઠંડા પાણીના ઝીલનારા રે નથી હિરલા જગતમાં.
ઠંડા પાણીના ઝીલનારા રે નથી હિરલા જગતમાં.
એવામાં એક દિન નારદજી આવ્યા.
એવામાં એક દિન નારદજી આવ્યા.
એક દેવ એવા એ તો સૌની કરે સેવા.
એક દેવ એવાય તો સૌની કરે સેવા.
ઠંડા પાણીના ઝીલનારા રે ભોળા વસે કૈલાસમાં.
ઠંડા પાણીના ઝીલનારા રે
વસે
કૈલાસમાં.
રામ નામ લઈને શિવે જટા પછાડી.
રામ નામ લઈને શિવે જટા પછાડી.
ઉતરો ગંગાજી આજે ઝીલું તમારા પાણી.
ઉતરો ગંગાજી આજે ઝીલું તમારા પાણી.
ગર્વ તમારો ઉતારો રે માંડ આવ્યા છો લાગમાં.
ગર્વ તમારો ઉતારો રે
માંડ આવ્યા
છો લાગમાં.
ઉતરા ગંગાજીને જટામાં સમાણા.
ઉતરા ગંગાજીને જટામાં સમાણા.
નો નીકળ્યા બારને જીવ રૂંધાણા.
નો નીકળ્યા બારને જીવ રૂંધાણા.
શિવને કર્યા છે કાલા વાલા રે ત્યારે દીધા મારગડા.
શિવને કર્યા છે કાલા વાલા રે ત્યારે દીધા મારગડા.
દીકરા હોય તો ભગીરથ જેવા.
દીકરા હોય તો ભગીરથ જેવા.
મોક્ષ કર્યા પિતૃને સૌની કરે સેવા.
મોક્ષ કર્યા પિતૃને સૌની કરે સેવા.
રાજા ભગીરથ કેવાણા રે નામ લેજો નાવણમાં.
રાજા ભગીરથ કેવાણા રે નામ લેજો નાવણમાં.
રાજા ભગીરથ ચાલ્યા રે મોક્ષ પિતૃનો કરવા.
રાજા ભગીરથ ચાલ્યા રે મોક્ષ પિતૃનો કરવા.
બોલો સ્વર્ગવાસી આત્માની જય.
ભોળાનાથની જય. ઓમ શાંતિ શાંતિ શાંતિ.